અટાણે કામ કરવા મા દાખલા પડે, પછી એમ કે મારો વજન વધી ગયો છે. હા, હું હમણાં જીમમાં જાઉં છું, હું ડાયટિંગ ઉપર છું એકચ્યુઅલી. હા, ડાયટિંગ ડાયટિંગ કરતી જાય ને 2 કિલો સીભડા ને ટમેટા ને દાબી જાય, પાછી તો ડાયટિંગ વાળી ની થાય. પછી વાહે જોવો, ઓલી જાડી બેઠી ને એના જેવું થાય, સકલી માથે ભેં બેઠી હોય ને એવું લાગે. હાલો મારા ભઈલા, હા, પુગવા આવ્યો તું? હા, તે હાલ મોકલું તાર જીજાજીનું હો. એ હા, હમણાં આવે છૂટે છૂટ. એ તમને કહું, ક્યાં અટવાઈ ગયા? આવી ગયો મારા ભાઈનો ફોન, આમ પુગવા આવ્યો, આમ જાવ ને તેડવા. નાઈન પાછા સંડાસમાં ગયા, ઊંધી ના છે.
ઈ તો ઊભો રહે તારો ભાઈ, બીજું શું હોય ન્યા?
અર, અટાણે હું આ શિયાળાની ટોપી સડાવીને ઊભી ગયા? ભૂંડી ના લાગો છો, આમ ટોપી કાઢો.
હા તી હારું, હાલ જાવ છું તેડવા. જરીક ફોન કરીને પૂછ તો ખરી કી બસ સ્ટેન્ડે ઉતરે છે.
તમારી પાસે ફોન નથી? હું ઈ તમારો હારો નથી? હાલી નીકળ્યા.
તું પૂછી લે કે હું પૂછી લઉં, એક જ વાત છે ને, કે ને ભાઈ, તને ખબર જ હોય.
એ ઈ છે ને, પેલા ઉગમણે બસ સ્ટેન્ડે ઉતરવાનો તો, પછી મેં કીધું આમ આથમણે બસ સ્ટેન્ડ બાજુ બસ જાય છે, ન્યા ઉતરજે. તાર જીજાજીને ઢુકડું પડે ને એટલે. આમ જાવ ને વાતુના ફડાકા જીકતા ઉતરી ગયો હશે મને એમ છે બસ સ્ટેન્ડે. હેલી, જાન્યુઆરીમાં તારો હેપી બર્થડે આવે છે કે નહીં? હા, પણ હું કઈ આખા ક્લાસમાં ચોકલેટ વેચવાની નથી, એક તને દઈ દઈશ. ઓલ વખતે કે સ્ટોરી નથી મૂકી મારી ઇન્સ્ટામાં ને પાછા હામા જડે કે પાર્ટી આ વેતીનો થાને. તો સર અને મેમને દઈશ કે નહીં? ના રે ના, સર અને મેમડી આપને કઈ દે છે કોઈ દી? એવડો પગાર ખાય છે તોય આપણે એને ધરવાનું માંગ્યું, હું તો કઈ ના દઉં.